ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના માધ્યમને આપ સર્વના પ્રતાપે અમને આવડું મોટું સ્થાન પ્રાપ્ત થયું છે. સરસ મજાનો કાર્યક્રમ હતો. ભાવનગર મહારાજ સાહેબનું ખૂબ જ મોટું સન્માન કરવાનો એક અમે નાનો પ્રયત્ન કરેલો. ખરેખર એક હોલમાં જ આ કાર્યક્રમ થાય એવી ઈચ્છા હતી, પણ લોકોની માંગ હતી કે ભાઈ અમને આ મોટા પાયે કાર્યક્રમ કરો, એટલે આ ખૂબ સરસ કાર્યક્રમ થયો. મહારાજ સાહેબે પણ વધાવ્યો અને રાજકીય નહીં પણ સામાજિક રીતે અમે જવાબદારીપૂર્વક આગળ વધવાનું કામ દરેક સમાજને સાથે લ્યો. કારડીયા rajput samaj પણ આમાં સામેલિત હતા, કાઠી rajput samaj હતા, તેમજ નાડોદા rajput samaj પણ હતા, એની સાથે ક્ષત્રિય ઠાકોર સમાજ પણ હતા. તો હું માનું ત્યાં સુધી આપણે બધાએ આ ગૌરવ લેવાની વાત ક્ષણ છે કે તમને અને મને, હું જે rajput તરીકે ક્ષત્રિય તરીકે મારું જે માન છે એ બધા સમાજે મને જે આંદોલનમાં મદદ કરી હતી એ બધાનું હું સન્માન કરી શક્યો. એમણે બધાએ સન્માન ન સ્વીકારી રાજાઓનું સન્માન થાય એવું એક એક નેક એક નેમ સાથે બધા ભેગા થયા. આ ગૌરવપૂર્ણ ક્ષણને આપ સર્વે વધાવી લીધી તે બદલ હું આપ સર્વને પણ વંદન કરું છું અને અભિનંદન આપું છું કે આપ સર્વ અમારી સાથે રહી સમાજને એક કરવા માટે આપ એક તાંતણે બંધાય અને સમાજને આગળ વધારવા માટેની જે નેમ અમે લીધી છે એમાં ભાવનગર મહારાજ સાહેબના હાથ મજબૂત કરવા માટે અમે જેમ જોડાઈ રહ્યા છીએ એમ આપ સર્વે અમને હર હંમેશ મદદ કરતા રહેશો એવી આશા રાખું છું. આજે બહુ અદભુત ઘટનાઓ બની છે. કોઈ પણ રાજકીય વ્યક્તિ બોલ્યો નથી, કોઈ પણ રાજકીય વ્યક્તિએ સ્ટેજ નથી માગ્યું, સામાજિક આગેવાનોએ સ્ટેજ નથી લીધું. સાહેબ આ ગૌરવપૂર્ણ ક્ષણ છે. હું સાહેબ આને નાની વાત તમે સમજતા હોય તો મને ખ્યાલ નથી, પણ હું માનું તે ખૂબ ગૌરવપૂર્ણ છે. શંકરસિંહજીએ એવું કીધું કે હું બોલીશ પણ નહીં, એટલે આ રાજકીય મંચ નથી એવું એમણે સાબિત પ્રસ્થાપિત કર્યું છે. સાહેબ આ ગૌરવપૂર્ણ ક્ષણ એની માટે અને મારી માટે છે કે આ રાજકીય પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. જ્યારે પણ રાજકારણ થતું હોય ત્યારે અમિતભાઈ માનનીય શંકરસિંહજીને મળ્યા, એ ક્ષણનો હું સાક્ષી છું, મને ખ્યાલ છે. શંકરસિંહજીને પણ સમાજની ચિંતા હતી, એમણે બોલાવીને એમની વાત પણ એમણે કરી કે ભાઈ સામાજિક રીતે જે પ્રશ્ન છે એની ચિંતા અમિતભાઈ ખુદ કરી રહ્યા છે, સમીક્ષા કરી રહ્યા છે, સમાજની અવગણના થઈ રહી છે એની ચિંતા એમને છે. એટલે હવે આ જે ડર હતો એને જ્યારે સમાજ એક પ્લેટફોર્મ ઉપર આવે તો માનું છું ત્યાં સુધી આ ડરને એમણે સમજવો પડશે, એમણે સ્વીકારવો પડશે અને આનાથી આપણને ભવ્યતા, અમને ક્ષત્રિય સમાજને, જે ક્ષત્રિયને લાગતા તમામ સમાજ જે એમની સાથે છે એમને બધાને સન્માન મળી રહેશે. અને જે રાજકીય જે રીતે બીજા રોટલા શેકી રહ્યા છે એવું રોટલા નથી શેકવા અમારે અમારે રાજકીય અમારું જે પરિબળ છે, અમારી તાકાત છે, એને સન્માન આપશો એટલી જ અમારી વિનંતી છે.